નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
vadodara શહેરમાં આદિવાસી મહિલા વિધર્મીનો શિકાર બની છે, જેમાં રેલવેમાં ફિટરમેન તરીકે નોકરી કરતા મોહસીન નામના યુવાનનું કારસ્તાન સામે આવ્યું છે. ડિવોર્સી મહિલાને બનાવી લવ જેહાદનો શિકાર, જેમાં કેટરિંગના કામ દરમિયાન બંને સંપર્કમાં આવ્યા હતા. 2020માં આદિવાસી ડિવોર્સી મહિલાના સંપર્કમાં મોહસીન આવ્યો હતો અને પોતાની ઓળખ મનોજ સોની તરીકે આપી હતી. ડિવોર્સી મહિલાને લગ્નની લાલચ આપી હવસનો શિકાર બનાવી. 2020માં મહિલા વિધર્મીના સંપર્કમાં આવી હતી. 2022માં મહિલા સાથે હિન્દુ નામના ધારણ કરી લગ્ન કર્યા. આખરે મનોજ સોની નહીં પણ મોહસીન પઠાણ હોવાનો ભાંડો ફૂટ્યો છે. મહિલાએ પ્રતિકાર કરતા મોહસીને મારઝૂડ કરી હતી, ત્યારે મહિલા અને તેના દીકરાઓને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા દબાણ કર્યું છે. મુસ્લિમ ધર્મ ન અપનાવે તો દીકરાઓને મારી નાખવા ધમકી આપે છે. મોહસીને મહિલાના નામે 2 લાખની લોન લીધી છે. આખરે મહિલાએ ફરિયાદ કરતા મનોજ ઉર્ફે મોહસીનની ધરપકડ કરવામાં આવી છે.
મારી જોડે બનાવ એ બન્યો છે કે મારી સાથે જેને મેરેજ કર્યા છે મનોજ નામે હિન્દુ બનીને આવીને મારી સાથે મેરેજ કર્યા, એ છે મોમેડન. અને પછી મને ખબર પડ્યા પછી એને ખબર પડી કે મને ખબર પડી ગઈ છે, અને પછી મારઝૂડ ચાલુ કરી દીધી અને પછી મને મૂકીને જતો રહ્યો. એનો ગુનો નોંધાવા આવી છું. મારા છોકરાઓ સાથે પણ મારઝૂડ કરે, મને પણ જેમ ફાવે તેમ.
તમારી જોડે કઈ રીતે સંપર્કમાં આવેલા?
હું ઇવેન્ટનું કામ કરું છું. ઇવેન્ટના કામમાં અમે મળ્યા હતા.
શરૂઆતમાં તમને શું નામ આપેલું અને પછી ક્યારે?
મનોજ સોની.
તમે કેટલા વર્ષથી એમની સાથે હતા?
મને 2 વર્ષ થયા.
એ દરમિયાન એમનો જે પરિચય અને એમનો વર્તાવ કેવો હતો?
સ્ટાર્ટિંગમાં બહુ સારો હતો, પછી મને ખબર પડી ગઈ ને પછી એમને ખબર પડી કે મને ખબર પડી છે, તો પછી એમને મારી જોડે મારઝૂડ ને એવું બધું ચાલુ કરી દીધું. મારા છોકરાઓ સાથે પણ એવું, મારી જોડે પણ એવું. પછી બહુ સહન કર્યું. પછી આ તો એના ઘરે જતો રહ્યો, તો હવે મેં કીધું કેસ કરવા જાઉં છું, તો એની બૈરી જોડે મળીને મને ધમકી આલે છે મારી નાખવાની. તો પછી સાહેબ મારા છોકરા છે નાના નાના, મારે તો કરવી પડે ને કમ્પ્લેન પોતાની સુરક્ષા માટે.
એ જે છે કઈ જગ્યાએ રહે છે અને શું કામ કરે છે?
એ તાંદલજામાં રહે છે, નુરજા પાર્કમાં, B100 ઘર નંબર છે અને એની સરકારી જોબ છે રેલવેમાં, 50,000ની સેલરી છે. તો પણ આ કામ કરે છે ઇવેન્ટનું. આ માણસ એક નંબરનો અયાસ માણસ છે, છોકરીઓને ફસાવે છે કે મારી સરકારી જોબ છે, આમ છે તેમ છે. પછી એક છૂટી જાય એટલે બીજી, બીજી છૂટી જાય એટલે ત્રીજી, એવું છે.
આવી કેટલી છોકરીઓને એને ભોગ બનાવ્યો છે?
ઘણી બધી છોકરીઓને ફસાવી છે એને.
શું તમને લાગે છે કે શું ન્યાય મળશે અને કેવી રીતે મળવો જોઈએ?
મને લાગે છે કે મને ન્યાય મળશે.
અને તમારા સાથે જે સંબંધ છે એના વાઈફને બધાને, એમના પરિવારને ખબર છે?
એ લોકોને હવે ખબર પડી છે આ કેસનું મેં કીધું ને, એટલે હવે એમને ખબર પડી છે કે હું હિન્દુ છું અને આવી રીતે છે એવું બધું.
તમારા છોકરાઓ સાથે એમનો વર્તાવ કેવો હતો?
છોકરાઓ સાથે સ્ટાર્ટિંગમાં સારો હતો, પછી મારપીટને એવું ચાલુ થઈ ગયું અને છોકરાઓના કપડાં કાઢીને બહાર મોકલી દે.
અચાનક વર્તાવ બદલવાનું શું કારણ?
મને ખબર પડી ગઈ કે મોમેડન છે.
તમે કોની મદદથી અહીંયા આવ્યા?
હવે તો
તમે કોને જાણ કરેલી? કોને જાણ કરેલી?
પ્રતાપભાઈ.
તમે અહીંયા કેવી કોનો સંપર્ક કરીને અહીંયા આવ્યા?
હું પ્રતાપભાઈ અને હરેશભાઈના સંપર્કથી અહીંયા આવી છું. વિશ્વ હિન્દુ પરિષદના છે અને મેં એમને જાણ કરી કે મારી સાથે આવું થયું છે, તો એ મને કેસ કરવા માટે અહીં લઈને આવ્યા, જેથી મને ન્યાય મળે.
પછી અહીંયા ફરિયાદ દાખલ થઈ ગઈ.
ફરિયાદ દાખલ થઈ છે, કરી દીધી છે.
હવે તમારી શું અપેક્ષા છે?
જલ્દીથી જલ્દી મને ન્યાય મળે અને એને સજા થાય. સજા એવી થાય કે ફરી કોઈ છોકરીને જોડે આવું ના થાય.
સમાજની અન્ય દીકરીઓ માટે તમારો મેસેજ શું રહેશે?
સમાજની અન્ય દીકરીને એટલું જ મારે કહેવાનું કે બિન બેસવાથી કંઈ થતું નથી, અવાજ ઉઠાઈને પોતાના હક માટે લડો અને ન્યાય મળશે જ, તમે આગળ વધશો તો.
એટલે ખુલીને બહાર આવવું જોઈએ જો કોઈ પણ
ખુલીને બહાર આવવું જોઈએ, જેમ કે મેં આગળ આવી છું, તમે પણ આવો, તમને પણ ન્યાય મળશે.
પોલીસ સ્ટેશનમાં રહેતા એક મહિલાને એક મુસ્લિમ યુવકે પોતાનું નામ મનોજ સોની તરીકે ઓળખાણ આપેલી હતી, જે હકીકતે એ વ્યક્તિનું નામ મોહસિન અયુબ ખાન પઠાણ છે અને પોતે રેલવેમાં ફિટરમેન તરીકે નોકરી કરે છે. એ વ્યક્તિ આ બેનની જોડે કેટરિંગના કામ સંબંધે કોન્ટેક્ટમાં આવેલો હતો અને પોતાને મનોજ સોની તરીકે ઓળખ આપી અને બેન જ્યારે ડિવોર્સ થયેલા હતા તો એ બેનની સાથે એણે હિન્દુ વિધિ મુજબ લગ્ન પણ કર્યા. સને 2022થી એ લોકોએ લગ્ન કરી અને બાપોદ વિસ્તારમાં જોડે રહેતા હતા. બેનને જાન્યુઆરી મહિનાની 14મી તારીખે ખબર પડી કે આ વ્યક્તિ ખરેખર તો મુસ્લિમ છે અને હિન્દુ નથી. ત્યારે બેને પ્રતિકાર કર્યો તો એ વ્યક્તિએ બેનને મારઝૂડ કરવાનું શરૂ કરી, એમના બાળકોને પણ કીધું કે એને મારી નાખશે અને બેનને અને બાળકોને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે ખૂબ દબાણ કરવામાં આવ્યું અને એમને પરેશાન પણ કરવામાં આવ્યા. જેથી કંટાળી અને હિંમત એકત્ર કરી અને બેન પોલીસ સ્ટેશન આવેલા અને એમની બેનની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને સાથોસાથ આરોપીને પણ અટક કરી લેવામાં આવેલો છે. આ વ્યક્તિએ બેનનું શારીરિક અને આર્થિક શોષણ પણ કરેલું છે. બેનને ઉજ્જવલ ફાઇનાન્સમાંથી બેનના નામે લોન લીધેલી છે 90,000ની, જેના અને તેમજ ટીવીએસ વિક્ટર પણ લીધેલું છે, જેના હપ્તા બેન પોતે ભરે છે. ઉપરાંત 1 લાખ રૂપિયા પણ બેનની જોડેથી એણે લીધેલા છે. આમ આ વ્યક્તિએ પોતે મુસ્લિમ હોવા છતાં હિન્દુની ઓળખ આપી અને બેનની સાથે લગ્ન કરેલા છે
અને કંઈક સરકારી નોકરી.
અને જે રેલવેમાં સરકારી નોકરી કરે છે, જેને અટક કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
આવી અન્ય મહિલાઓ માટે આપણે શું સંદેશ આપશે?
આ બાબતે હું જરૂર એવું કહીશ કે જેની સાથે પણ તમે લગ્ન કરો અથવા તો કોઈ પણ રીતે તમે જોડાવા માંગતા હો, તો તમે ચોક્કસપણે એની જે કંઈ ઓળખ છે એની પૂરી ખાતરી કરીને તમે એની સાથે આગળ વધો, કારણ કે આવા ઘણા બધા કિસ્સા બનતા હોય છે. અને આ જ વ્યક્તિએ જ્યારે એની ઓળખ આપી તેણે એવું કીધેલું હતું કે મારા ઘરમાં કોઈ જ નથી અને હું એકલો જ રહું છું, અને બેને વધારે તપાસ નહોતી કરી. બેન ડિવોર્સી હતા એટલે કદાચ એમને વધારે તપાસ કરવાનું વ્યાજબી નહીં લાગ્યું હોય, પરંતુ આ બાબતે કોઈએ પણ હવે પછી આ એક આપણા માટે એક એવો કિસ્સો આપણી સામે આવ્યો છે કે જેમાં અંધવિશ્વાસ ન મૂકી અને તેમજ પૂરી ખાતરી કરીને જ પછી આપણે આગળ વધવું જોઈએ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.